સુરતમાં 2 દિવસ પહેલા સુરત રેલવે ટ્રેક નજીક સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને ઉઠલાવવાનો પ્રયાસ કરવાની ઘટનામાં રેલવે પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ બે પૈકીના એક આરોપીને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. જ્યારે આ ઘટનામાં ફરાર અન્ય એક આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે બંને આરોપીઓ દ્વારા અંદાજિત 15 ફૂટ ચોરીનો લોખંડનો પાઇપ કટિંગ કરવા માટે રેલવે ટ્રેક ઉપર તેમણે મૂક્યો હતો, પરંતુ ટ્રેનના મોટરમેનની સતર્કતાના પગલે મોટી દુર્ઘટના બનતા ટળી હતી. સુરતમાં મોટી રેલ દુર્ઘટના બનતા ટળી છે, કારણ સુરત રેલવે સ્ટેશનથી ઉપડેલી સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેન પોતાના નિયત સમય મુજબ 2 દિવસ પહેલા અમદાવાદ તરફ જઈ રહી હતી. સાંજના 5:57 કલાકે આ ટ્રેન અમદાવાદ તરફ જવા નીકળી હતી. તે જ સમયે ટ્રેન સુમુલ ડેરી સુધી પહોંચી હતી, જે વેળાએ રેલવે ટ્રેક ઉપર અંદાજિત 15 ફૂટ લાંબો લોખંડનો પાઇપ સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનના મોટરમેનની નજર પડી હતી, જેથી તાત્કાલિક ધોરણે ટ્રેનના મોટરમેન દ્વારા ટ્રેનને થંભાવી ઘટનાની જાણ રેલવે વિભાગને કરવામાં આવી હતી. આ બનાવની જાણકારી મળતા જ સુરત રેલવે પોલીસ, એલસીબી, આરપીએફ સહિત રેલવે વિભાગના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. ટ્રેક ઉપર પડેલા 15 ફૂટ લોખંડના પાઇપનો કબજો લઈ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો. રેલવે ટ્રેકની સામે આવેલા રોડના સીસીટીવી ફૂટેજની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જે સીસીટીવી ફૂટેજમાં બે શખ્સો આ લોખંડનો પાઇપ લઈ રેલવે ટ્રેક પાસે આવતા નજરે પડ્યા હતા, જેથી પોલીસે તાત્કાલિક ધોરણે અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે કતારગામના કાંસાનગર ખાતેથી બે પૈકીના એક આરોપી રામજી દેવશીભાઈ કોરડિયાની ધરપકડ કરી હતી, જે આરોપીની પૂછપરછમાં ચોંકાવનારી બાબતો પણ સામે આવી હતી. સુરત રેલવે પોલીસ દ્વારા મામલાની ગંભીરતાને લઈને આરોપી રામજી દેવશી કોરડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ આ ઘટનામાં ફરાર અનેક આરોપીની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે.